તમારા બધાનું મારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું છે ને તમારા માટે લંડનના હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરની છે ને ગુડ ન્યૂઝ લઈને આવ્યો છું. પણ મિત્રો, તમને ખબર જ હશે કે જો તમારે આ લંડનના હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરની ગુડ ન્યૂઝ સાંભળવી હશે ને, તો તમારે મારો આજનો વિડીયો છે ને અંત સુધી જોવો પડશે. અને જો મિત્રો, તમે જો મારો આજનો વિડીયો અંત સુધી જોયો હશે ને, તો માની લો કે તમારે ફ્રેન્ડ્સ ફેમિલીમાંથી કોઈ પણ વ્યક્તિ જો લંડનની હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરમાં હશે ને, તો જો તમે મારો આજનો વિડીયો આખો જોયો હશે ને, તો હું તમને છે ને એક વસ્તુની બાહેધરી આપું છું કે એ લોકોને હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરમાંથી બહાર કાઢવા માટેનો એક નવો જ રસ્તો તમારા માટે ખુલી જવાનો છે. તો ચાલો મિત્રો, આજનો વિડીયો ચાલુ કરીએ અને કંઈક નવું જાણવાનો અને શીખવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, તમે જ્યારે છે ને લંડનમાં રહેતા હોય છે ને, ત્યારે અવારનવાર તમે સાંભળતા જ હોય છે કે ભાઈ, મારા ફ્રેન્ડની ત્યાં છે ને હોમ ઓફિસની રેડ પડી કે પછી મારા પાડોશીની ત્યાં હોમ ઓફિસની રેડ પડી અને જેટલા બી લોકો એ ઘરમાં ઇનલીગલ રહેતા હતા ને, એ બધા લોકોને છે ને હોમ ઓફિસે છે એને ડિટેન્શન સેન્ટરમાં નાખી દીધા છે, એટલે કે ડિટેન્શન સેન્ટરમાં પૂરી દીધા છે. તો મિત્રો, મારી આ છે ને ડિટેન્શન સેન્ટરની વાત સાંભળીને તમારા મનમાં પ્રશ્ન ઊભો થશે કે ડિટેન્શન સેન્ટર એટલે શું? તો મિત્રો, લંડનમાં છે ને જ્યારે તમારી ત્યાં કોઈ પણ કારણોસર હોમ ઓફિસની રેડ પડે છે ને, એટલે કે કોઈ પણ કારણોસર ઇમિગ્રેશન તમારા ઘરે રેડ પાડે છે અને એ સમયે તમે ઇમિગ્રેશનના કર્મચારીઓને તમે આ કન્ટ્રીમાં લીગલ છો કે ઇનલીગલ છો એ સાબિત નથી કરી શકતા, એટલે કે તમે આ કન્ટ્રીમાં લીગલ છો એવું સાબિત નથી કરી શકતા ને, તો આ હોમ ઓફિસના કર્મચારીઓ શું કરે છે ખરે છે? તમને અરેસ્ટ કરે છે અને તમને છે ને સીધે સીધા આ હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરમાં નાખી દે છે અને પછી તમને તમારી હોમ કન્ટ્રીમાં પાછા મોકલવા માટેના હોમ ઓફિસ છે ને ડોક્યુમેન્ટ બનાવવાનું ચાલુ કરી દે છે. અને જેવા જ આ હોમ ઓફિસને તમારા પૂરતા ડોક્યુમેન્ટ બની જાય છે, એટલે કે તમારા જેન્યુઅન ડોક્યુમેન્ટ બની જાય છે ને, એટલે હોમ ઓફિસ છે ને તમારે પ્લેનની ટિકિટ બુક કરાવીને તમને છે ને તમારી હોમ કન્ટ્રી પાર્સલ કરી દે છે, એટલે હોમ કન્ટ્રી રવાના કરી દે છે. ઇન શોર્ટ મિત્રો, તમે જ્યારે છે ને લંડનમાં એટલે કે યુકેમાં કોઈ પણ ક્રાઇમ કરો છો ને, તો તમને પોલીસ પકડી જાય છે અને પોલીસ તમને છે ને એ ક્રાઇમ કરવા બદલ જેલમાં પૂરી દે છે. એવી જ રીતે તમે જ્યારે લંડન એટલે કે યુકેમાં છે ને કોઈ પણ વિઝાનું વાયોલેશન કરો છો, એટલે કે વગર વિઝાએ રહો છો અને તમને જો હોમ ઓફિસ પકડી લે છે, એટલે કે ઇમિગ્રેશન રેડ પાડીને પકડી લે છે, તો તમને છે ને હોમ ઓફિસ એમના ડિટેન્શન સેન્ટરમાં નાખી દે છે, એટલે કે હોમ ઓફિસ તમને એમના ડિટેન્શન સેન્ટરમાં પૂરી દે છે. તો મિત્રો, જો તમે લંડનમાં હજુ હમણાં જ નવા નવા આવ્યા હોય કે પછી તમે મારો આજનો વિડીયો ભારતમાં બેસીને જોતા હોય, તો મને આશા છે કે મારો આજનો આ વિડીયો જોયા બાદ તમને છે ને આ લંડનમાં હોમ ઓફિસનું ડિટેન્શન સેન્ટરનો મતલબ શું થાય છે, એટલે કે આ હોમ ઓફિસનું ડિટેન્શન સેન્ટર છે શું, એના વિશે તમને જરૂરથી સમજાઈ ગયું હશે. હવે મિત્રો, આપણે આગળ વિડીયોમાં હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરની ગુડ ન્યૂઝની વાત કરીશું. તો મિત્રો, અત્યાર સુધી છે ને હોમ ઓફિસ જ્યારે તમારે ઘરે કે તમારા કામ પર કોઈ પણ કારણોસર રેડ પાડીને તમને જ્યારે પકડી જતી હતી ને, ત્યારે તમને હોમ ઓફિસ છે ને અત્યાર સુધી છે ને હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરમાં રાખતી હતી. હવે મિત્રો, હોમ ઓફિસ જ્યારે તમને પકડીને ડિટેન્શન સેન્ટરમાં રાખે છે ત્યારે કંઈ એવું તો નથી ને કે તમને 2-3 દિવસ હોમ ઓફિસ ડિટેન્શન સેન્ટરમાં રાખે અને પછી તમે જે કહો એ કન્ટ્રીમાં તમને પાછા મોકલી આપે. તો મિત્રો, હોમ ઓફિસ જ્યારે લંડનમાં છે ને કોઈ પણ જગ્યાએ રેડ પાડે છે ને, તો સાચું કહું મારા વાલા, બધા પાસેથી એમને પૂરતા ડોક્યુમેન્ટ નથી મળતા. ઘણા લોકો પાસેથી પાસપોર્ટ નથી મળતા, ઘણા લોકોની ફિંગરપ્રિન્ટથી કોઈ જ રેકોર્ડ મળતો નથી, કારણ કે ઘણા લોકો છે ને બહુ પહેલાં આવેલા હોય છે અને એ જ્યારે હોમ ઓફિસના હાથે ચડે છે ને ત્યારે એમને હોમ ઓફિસને કોઈ પણ પ્રકારનો એમનો રેકોર્ડ મળતો નથી કે એ પણ નથી ખબર પડતી કે એ કઈ કન્ટ્રીમાંથી અહીંયા આવ્યા છે. તો મિત્રો, હોમ ઓફિસ જ્યારે છે ને તમને પાછા મોકલવાનો પ્રોસેસ કરતી હોય છે ને, ત્યારે હોમ ઓફિસને તમારા ડોક્યુમેન્ટ બનાવવામાં છે ને એક વીકનો પણ સમય લાગી શકે છે, 2 વીકનો પણ સમય લાગી શકે છે, એક મહિનાનો પણ સમય લાગી શકે છે અને 6-6 મહિનાનો પણ સમય લાગી શકે છે. તો મિત્રો, અત્યાર સુધી જ્યારે લંડનમાં તમને હોમ ઓફિસ પકડીને ડિટેન્શન સેન્ટરમાં નાખી દેતી હતી ને, અને જે સમયે હોમ ઓફિસ તમને તમારી હોમ કન્ટ્રી પાછા મોકલવા માટે ડોક્યુમેન્ટની તૈયારી કરતી હોય છે ને, અને એ દરમિયાન જો તમારા હેલ્થમાં કંઈ બી પ્રોબ્લેમ થાય છે, એટલે કે તમને કોઈ પણ પ્રકારનો હેલ્થ ઇસ્યુ થાય છે ને, તો તમે શું કરતા હતા કે તમે તમારા પરિવારજનોને લંડનમાં બહાર ફોન કરીને કહેતા હતા કે ભાઈ, તમારી હેલ્થ નથી સારી. એટલે તમારા પરિવારજનો શું કરતા હતા કે તમારા લોકલ જીપી પાસેથી કે પછી કોઈ પ્રાઇવેટ ડૉક્ટર પાસેથી એક એવો લેટર લખાવતા હતા કે ભાઈ, તમારી તબિયત અંદર સારી નથી અને તમારી તબિયત વધારે અંદર ના બગડે તો મહેરબાની કરીને જે તે વ્યક્તિ ડિટેન્શન સેન્ટરમાં છે એમને બેલ પર છોડવામાં આવે, એટલે કે જમાનત પર છોડવામાં આવે, એવો લેટર અત્યાર સુધી આપણે છે ને હોમ ઓફિસને સેન્ડ કરતા હતા. તો અત્યાર સુધી આ પરિસ્થિતિમાં હોમ ઓફિસ શું કરતી હતી? તમારા બધા જ રિપોર્ટ હોમ ઓફિસ છે ને એમના પોતાના ડૉક્ટરોને બતાવતી હતી અને તમે જે બીમારી તમે લેટરમાં મેન્શન કરી છે કે તમને એ પ્રોબ્લેમ છે, જો એ પ્રોબ્લેમ એ રિપોર્ટમાં એ ડૉક્ટરોને, એટલે કે હોમ ઓફિસના ડૉક્ટરોને જેન્યુન લાગતો ને, તો જ તમને હોમ ઓફિસ છે ને બેલ પર, એટલે કે જમાનત પર ડિટેન્શન સેન્ટરમાંથી છૂટા કરતી હતી. પણ હવે મિત્રો, હોમ ઓફિસે છે ને એમની આ પોલિસી બદલવી પડી છે, કારણ કે લંડનની હાઈકોર્ટે હોમ ઓફિસને ચોખ્ખા શબ્દમાં કહી દીધું છે કે તમે બધાને લોકોને પકડી પકડીને ડિટેન્શન સેન્ટરમાં લઈને આવો છો અને જેના હેલ્થ ઇસ્યુ હોય છે એ લોકોની હેલ્થની, એટલે કે રિપોર્ટોની ચકાસણી તમે છે ને તમારા ડૉક્ટર પાસે જે કરાવડાવો છો ને, એ એક્ટિવિટી છે ને એકદમ ઇનલીગલ છે. તો ઇન શોર્ટ, જો તમે લંડનમાં ડિટેન્શન સેન્ટરમાં હશો ને અને જો તમારે અંદર કોઈ હેલ્થ ઇસ્યુ હશે ને, તો હોમ ઓફિસ હવે એમના જ ડૉક્ટરો પાસે તમારા હેલ્થના રિપોર્ટોને લઈને સેકન્ડ ઓપિનિયન નહીં લઈ શકે. એટલે કે તમારી હેલ્થમાં શું ખરાબી છે, શું નથી, એના ઉપર કોઈ પણ પ્રકારનો અભિપ્રાય હવે હોમ ઓફિસ એમના ડૉક્ટરો પાસે નહીં લઈ શકે. તો મિત્રો, હવેથી જો તમારી ફેમિલીમાંથી કે તમારા કોઈ ફ્રેન્ડ્સમાંથી કોઈ પણ વ્યક્તિ જો હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરમાં હશે અને એમને જો કોઈ પણ અંદર હેલ્થ ઇસ્યુ હશે, તો હવે તમે મેડિકલ ગ્રાઉન્ડ પર હોમ ઓફિસને રિક્વેસ્ટ કરીને જે તે વ્યક્તિ જે હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરમાં છે ને, એમને તમે જમાનતમાં એટલે કે બેલ પર આસાનીથી છોડાવી શકો છો. બસ અહીંયા તમારે છે ને ખાલી એટલું જ કરવાનું હોય છે કે જે તે વ્યક્તિ તમારી ફ્રેન્ડ કે ફેમિલીમાંથી જે તે વ્યક્તિ હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરમાં હોય, તો તમારે છે ને તમારા પ્રાઇવેટ ડૉક્ટર પાસેથી કે પછી તમારા લોકલ જીપી પાસેથી એક એવો લેટર હોમ ઓફિસને સેન્ડ કરવાનો હોય છે કે જે તે વ્યક્તિ હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરમાં છે, એમને જેન્યુઅન હેલ્થ ઇસ્યુ છે અને એમની હેલ્થ ફર્ધર આગળ ડિટેન્શન સેન્ટરમાં ના બગડે ને, તો પ્લીઝ મહેરબાની કરીને એમને છે ને જમાનત પર છોડવામાં આવે. અને સાચું કહું મારા વાલા, જો તમારા હેલ્થમાં એટલે કે તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જે પણ અંદર ડિટેન્શન સેન્ટરમાં છે અને એમને જો ખરેખર જેન્યુઅન હેલ્થ ઇસ્યુ હશે ને, તો હોમ ઓફિસને એમને છોડ્યા વગર છૂટકો જ નથી. તો મિત્રો, વિડીયોના અંતમાં હું તમને એટલું જ કહીશ કે જો તમે મારો આજનો વિડીયો આખો જોયો હશે ને, તો મને આશા છે કે મારો આજનો વિડીયો તમારા માટે જરૂર ઉપયોગી સાબિત થયો હશે. હવે હું લંડનના હોમ ઓફિસના ડિટેન્શન સેન્ટરના ગુડ ન્યૂઝનો વિડીયો છે ને અહીંયા જ પૂરો કરું છું. જો મિત્રો, તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને, તો મારા વિડીયોને છે ને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શક્ય હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેશો. અને જો ફ્યુચરમાં તમારે લંડનની જાણકારી એટલે કે યુકેની જાણકારીવાળા વિડીયો જોવા હોય ને, તો મારી ચેનલમાં ડોકિયા કરવાનું ભૂલતા નહીં. હવે આપણે લંડનની જાણકારીવાળા વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.